ડભોઈ તાલુકાના કાયાવરોહણ મંદિરના પચાસ વર્ષ નિમિત્તે સોળ મેથી વીસ મે સુધી સુવર્ણ જયંતિ મહોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે, ત્યારે દેશભરની નદીના જળ ભરેલા પંદરસો કળશથી ભગવાન લકુલેશનો અભિષેક કરવામાં આવી રહ્યો છે. ડભોઈ નજીક આવેલા શ્રી બ્રહ્મેશ્વર યોગ મંદિર કાયાવરોહણના પચાસ વર્ષ નિમિત્તે સોળથી વીસ મે દરમિયાન સુવર્ણ જયંતિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે, જે અંતર્ગત સોળ મેથી વીસ કુંડી મહા અતિરુદ્ર યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. આ મહા અતિરુદ્રની પૂર્ણાહુતિ દ્વારકા પીઠના શંકરાચાર્ય સ્વામી સદાનંદ સરસ્વતી મહારાજના હસ્તે સવારે દસ ગંગાજળનો અભિષેક કરવામાં આવ્યો હતો. જ્યારે કાયાવરોહણ મંદિરના સુવર્ણ જયંતિ મહોત્સવ નિમિત્તે પંદરસો કળશથી શિવજી પર નર્મદા, ગંગા, મહીસાગર સહિત દેશની તમામ નદીઓના જળથી અભિષેક કરવામાં આવશે. સહસ્ત્ર કળાભિષેક સવારે દસ કલાકે નર્મદા જલ અભિષેક કરવામાં આવ્યો હતો, જેમાં ભક્તો જ પંદરસો કળશથી ભગવાન પર અભિષેક કરશે. જે માટે શિવજી પર એક હજાર છિદ્ર ધરાવતો કળશ મૂકવામાં આવ્યો છે અને ગર્ભગૃહની બહારથી ભક્તો કળશમાંથી પાણી પધરાવતા શિવજી પર અભિષેક થાય તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે સવારે આઠ કલાકથી મહા અતિરુદ્રનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જેમાં એકવીસ જોડાઓ બેઠા છે. ઉલ્લેખનીય છે કે કાયાવરોહણ જગતગુરુ અભિનવ સચ્ચિદાનંદજી મહારાજે મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરી હતી.